કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું દેવની દુનિયામાં. આપણે આવી ગયા છે ઝમરાળા મેળો કરવા માટે. દર્શન કરીને આવી ગયા પ્રસાદી લેવા. અને પૂરા હું પૂરો પ્રસાદી લઈને પછી નીકળી ગયા મેળા તરફ આંટો મારવા. પછી અમે ગયા મેળામાં ફરવા, હું, ભૂરો અને નેનું. આ નેનું, અમે ત્રણે વાગ્યા ફરવા. એમાં ફ્રેન્ડને ટેટુ પડાવવાનું હતું, પછી ટેટુ પડાવ્યું. મસ્ત. પછી ભૂરો કે અહીંયા કંઈક નવીન ચાલતો જોવા દડિયુંની રમત હતી, પછી દડિયુંની રમત જોઈ. રામ જાણે. પછી કાકીને અમારે વાટે ઊભા હતા. આ હતા આપણે છે કાકી, સબસ્ક્રાઈબ મળી ગયા. આ છે ભાભી અને આ છે અમારે ઈ. અને આ હાલ આવે છે રોડ સાઈડ રોમિયો, અને એના હારે થોડી બબાલ થઈ ગઈ. વીડિયો બંધ કર.
પછી નીકળી ગયા અમે ઘર તરફ. પછી તો ઘરે આવીને ડાયરેક્ટ ખાટલા પર પડી જ ગયા. બહુ થાકી ગયા બાપા. બાય.